હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તમને હું એવી વાડી બતાવવા જઈ રહ્યો છું કે જે મારા 10 વર્ષના અનુભવમાં કહું, છેક મહારાષ્ટ્ર સુધી હું જોવા ગયેલો. મારી દ્રષ્ટિએ જે મેં વાડીઓ જોઈ એના કરતાં જે આ વાડી હાલ તમને સ્થળ બતાવું એનું લોકેશન, તો હિંમતનગરથી બાજુમાં ઇલોલ ગામ આવેલું છે. ત્યાં આગળ ઇલોલ ગામમાં સાબિરભાઈની વાડી છે. આ વાડી શરૂઆતથી જ્યારે પ્લાન્ટેશન કર્યું એ દિવસથી સંપૂર્ણ માર્ગદર્શન મેં આપેલું છે એમને, અને એ પ્રમાણે એમને કામ પણ કરેલું છે. અને જે અત્યારે હાલ વાડીમાં આપણને દેખાય છે, તો આ વાડીની તમને સંપૂર્ણ માહિતી હું જે પ્લાન્ટેશન કર્યું તે આજ સુધી કટિંગ, હાલ કટિંગ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો તો પટ્ટી પણ આવી ગઈ છે. કાલે અથવા પમદારે વેપારી આવશે, લગભગ 12 ટનના આજુબાજુ માલ નીકળશે. 5000 પ્લાન્ટ છે ટોટલી. છોડમાં એટલી બધી તાકાત છે કે જે ફ્રૂટ છે ને 4-4 ફ્રૂટ આવી ગયા છે. હવે એમના ગ્રેડિંગ કરવું પડશે ફ્રૂટનું, બબે ફ્રૂટ રાખવા પડશે. જમીનમાં એટલી તાકાત છે. તમને હું બતાવું કે એમને કઈ રીતે ટ્રીટમેન્ટ કરી આજ સુધી અને કઈ ટાઈપના ખાતરો વાપર્યા એ પણ તમને હું બતાવું. હું તમને વારંવાર મારા અગાઉના વિડીયોમાં પણ તમને કહેલું છે કે પપૈયામાં વધારેમાં વધારે કાર્બનની જરૂર છે. કાર્બન આપણને વધારેમાં વધારે છાણિયા ખાતરમાંથી મળે, વર્મી કમ્પોસ્ટમાંથી મળે, પણ એ વસ્તુ તો આપણે એવોઇડ કરીએ છીએ અને વધુમાં વધુ રાસાયણિક ખાતર પર જઈએ છીએ, જેના કારણે છોડ ઉપર ઘણી સાઈડ ઇફેક્ટ થાય છે. તમે આ છોડની છત્રી પણ ઉપર જોઈ શકો છો, 15 ફૂટની હાઈટ પકડી છે, ઉપર પણ ફ્રૂટ ચાલુ છે. મારા અંદાજ પ્રમાણે આ વાડીમાંથી 100 કિલો પ્લસ માલ નીકળશે એવો મારો અંદાજ છે. જ્યારે તારે હું આ વાડીના તમને વિડીયો અવારનવાર બતાવીશ અને એનું ઉત્પાદન કેટલું થયું, ખર્ચ કેટલો થયો, એની સંપૂર્ણ સાચી હકીકત તમને વિડીયો મારફતે હું જણાવીશ. એટલે જે ખેડૂતો નવા વર્ષમાં વાવેતર કરે છે એ આ મારા માર્ગદર્શન પ્રમાણે જો કરે તો ખર્ચ ઓછું થાય, ઉત્પાદન ડબલ થાય. હવે અત્યારે હાલ સાબિરભાઈ અત્યારે મારી સાથે જ છે. આપણે એમને પૂછીએ કે ભાઈ તમે કઈ રીતે વાવેતર કરેલું પ્લાન્ટ આવ્યા પછી અને છાણિયું ખાતર કેટલું વાપર્યું એ સાબિરભાઈ જોડેથી આપણે સાંભળીએ.
આપણે વાવેતર કરતાં પહેલાં લગભગ એક વીઘે એટલે એકરે લગભગ 10એક ટોલી જેવું આપણે છોણિયું ખાતર નાખ્યું હતું. અને પછી એમાં એ વખતે એક એક થેલી પ્રમાણે વીઘે એટલે ટોટલ 9 વીઘા છે તો 9 વીઘામાં 9 થેલી ડીએપીની આપી.
અને એના પછી કોઈ ખાતર નહોતું આપ્યું. પછી જ્યારે પાળા કરીને એનું પ્લાન્ટેશન કરવાનું હતું તો પ્લાન્ટેશન કરીને, એટલે પ્લાન્ટેશનનો આપણે જે ખાડો કર્યો એ ખાડો જ આપણે વર્મી કમ્પોસ્ટથી જ પૂર્યો. એમાં બીજું કોઈ ડ્રિન્ચિંગ 10 દિવસ સુધી કોઈ ડ્રિન્ચિંગ કે કશું જ નહોતું આપ્યું. અને પછી આ જે પાળો કર્યો એ વારંવાર આ 7થી 8 વખત નાના ટ્રેક્ટરથી થોડો થોડો કરીને પાળો ચડાવતા ગયા. એટલે એ પાળો લગભગ અત્યારે તમે જુઓ કે આટલો મોટો પાળો કરેલો છે અને એમાં જેટલી વાર પાળો કર્યો એટલી વખતે થોડું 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 કરીને વર્મી કમ્પોસ્ટ આપ્યું છે. અત્યાર સુધીમાં લગભગ 5 કિલો પર પ્લાન્ટ એ આપણે વર્મી કમ્પોસ્ટ આવા આપ્યું છે. બાકીના રાસાયણિક ખાતરો તો ખાલી આ ચોમાસા પૂર્વમાં મેં એક ડોઝ આપ્યો હતો, મેસામ કાકાએ જે રીતે બતાવ્યો હતો એ. બાકી એના સિવાય આજ સુધી આપણે એમાં કોઈ રાસાયણિક અને દવાઓનો બી આપણે કોઈ સ્પ્રે કર્યો નહીં.
છાણિયું ખાતર તમે છૂટું નાખી દીધું કે બેડમાં નાખી દીધું?
હા, છૂટું પહેલાં છૂટું નાખી ખેડ મારી અને પછી પાળા કર્યા.
પછી બેડ બનાવ્યા અને બેડમાં ડીએપીને ઉમેર્યું, છૂટું જ નાખી દીધું.
એ બી છૂટું જ નાખ્યું હતું. હા,
બરાબર. મિત્રો, તમે ખાસ જુઓ, એક આમાં એક અગત્યની વાત તમે સાબિરભાઈએ કહી, એમાં અગત્યની મેઇન વાત છે કે જ્યારે પ્લાન્ટેશન કર્યું ને એમને જેટલા માર્કિંગ હતું ત્યાં બે ખોબા એમને વર્મી નાખ્યું અને એ જ વર્મીમાં પ્લાન્ટ ચોપ્યો એમને, એટલે છોડને શરૂઆતથી જ ખોરાક મળતો થઈ ગયો.
અને પછી પાળા કર્યા.
એના કારણે છોડની હાઇટ પણ વધવા વળગી અને એની થિકનેસ, થડની શરૂઆતથી જ થિકનેસ વધવા વળગી અને એમનો માલ છેક નીચેથી લાગ્યો. તમે આ જોઈ શકો છો. અને જ્યારે તારા પાળા કરતા હતા એ વખત પાછું વર્મી છૂટું નાખીને પાછો બેડ ચડાવતા હતા. એટલે વર્મી 5 કિલો પ્રમાણે આમાં એમને વાપરેલું છે અને એનો ફાયદો વર્મીનો તમે જોઈ શકો છો. બીજું એક તમને ખાસ કહું કે સાબિરભાઈ વર્મી પોતાનું જ પ્રોડક્શન કર્યું છે. એમના ઘેર ભેંસોનો તબેલો છે, એનું જે ખાતર નીકળે એમાંથી વર્મી બનાવું છે, પોતાની ખેતીમાં વપરાતા વેચાણ પણ કર્યું છે. એનો તમને અલગથી એક વિડીયો હું બતાવીશ કે એમના વિડીયો વર્મીમાં ફરક શું છે. બજારમાંથી આપણે વર્મી જે લાવીએ અને સાબિરભાઈનું વાપરીએ એમાં બંનેમાં શુદ્ધતા કયો છે એ તમને અગાઉના વિડીયોમાં હું તમને જ્યારે તારે મૂકીશ એ દિવસે બતાવીશ. હવે હાલ તમે જોઈ શકો છો કે આ વાડીમાં કોઈ સ્પ્રે નથી લીધો. હવે ખેડૂતો વારંવાર દવાઓ છોટે છે. હવે દવાઓ છોટવાથી શું થાય છે? રોગ કંઈ આવતો નહીં પપૈયામાં એટલો બધો, પણ વારંવાર દવા છોટો એટલે છત્રી બગડે, પપૈયા પર ડોસ પડે. એટલે એક જ કે બે વધારે વધારે મોલા મચ્છીના સ્પ્રે કરાય, બીજા કોઈ સ્પ્રે ન કરાય. કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન જો તમારે આપવું હોય તો ડ્રીપ વાટે આપણે આપી શકીએ છીએ, તો જે કેલ્શિયમની ઉણપ હોય એ પણ પૂરી થઈ જાય, બોરોનની એ થઈ જાય. હવે હાલ આ વાડીમાં જે સાઈઝ ઓછી બની છે, તમે જોઈ શકો છો. તમને એક મહિના પછી બતાવીશ કે આ પપૈયો 3-3 કિલોનો પાછો થઈ જાય. હાલ સાઈઝ ઓછી થવાનું, નાની થવાનું કારણ મેઇન એ છે કે વરસાદ વધુ પડવાથી ખોરાકની અપડેટ ના થઈ. ખોરાક તો અંદર ભરપૂર પડ્યો છે, પણ મૂળ વાટે ખોરાક આવ્યો નથી. હવે ખાતરોને બધું આપીને એની સાઈઝ મહિના પછી તમને હું બતાવીશ કે આની 2-3 કિલોની સાઈઝ બની જવાની. એ ખોરાક ચાલુ થશે એટલે વધુ વરસાદથી મોટામાં મોટું નુકસાન પપૈયામાં મૂળ બગડ્યું છે. હવે સાબિરભાઈએ મોટામાં મોટો ફાયદો એ કર્યો છે કે એમને વારંવાર જે બેડ ચડાયા તો વધારેમાં વધારે 50થી 55 ઇંચ વરસાદ પડ્યો તો પાણી બિલકુલ રળી ગયું અને આ નેક મારફતે બહાર નીકળી ગયું, એમના મૂળ ઉપર ડેમેજ નથી થયું. ખેડૂતો શું કરે છે, નાના નાના બેડ બનાવીને અને પ્લાન્ટેશન કરી દી એટલે એને મૂળમાં પાણી અંદર અંદર જતું રહે, એના કારણે કોલર રૂટનો ઉપદ્રવ થાય છે. કોલર રૂટ આવી ગયો એટલે તમારો છોડ ખરાબ. હવે ઘણા ખેડૂતો મને કોમેન્ટમાં પૂછ્યું છે, એક તમને ખાસ બતાવું કે અમારી વાડીમાં પીળો પત્તો થઈ જાય છે. હવે તમને એક બતાવું કે આ વાડી આ પત્તું તમને પીળું લાગે. જુઓ મિત્રો, જુઓ, 10 વર્ષથી અમે પપૈયા વાવીએ છીએ, જેટલું ફ્રૂટ બે હોય એટલો દંડો નીકળી જાય પત્તાનો, પીળું થઈને પડી જ જાય કુદરતી રીતે. આ ઉપરની છત્રી તૈયાર રહે. એટલે આવું નીચેનું પીળું થાય તો કોઈ ટેન્શન ના લેવાનું. ઉપરનો ભાગ પીળો થાય તો તમારે કોઈ પણ ફંગસ મૂળમાં લાગેલી છે એ સમજવાનું. નીચેનો પીળો થઈ જાય તમે જોઈ શકો છો, અંદર જો બધા પીળા પીળા દેખાશે, એ કુદરતી છે, પત્તું એની રીતે જળી જ જાય. હવે આમાં તમને ખર્ચનો હું અંદાજો આપું ને તો હાલ 5000 પ્લાન્ટ છે, મારા અંદાજ પ્રમાણે 101 રૂપિયાનો ખર્ચ થયો છે, એટલે 5 લાખનો ખર્ચ થયો. હવે પ્રોડક્શન 100 કિલોના આજુબાજુ 100% થવાનું. અને છેલ્લા વિડીયોમાં હું તમને ખર્ચ, આવક, જાવક કેટલી થઈ એ પણ બતાવીશ. એટલે ખોટા આડેધડ ખર્ચા કરવા નહીં. આ ખેતીમાં એક જ મેઇન વસ્તુ છે કે તમારામાં થોડી સહનશીલતા જોવો. પ્લાન્ટેશન કરો, ફ્રૂટ ઉતરે ત્યાર સુધી સહનશીલતા. સહનશીલતા એટલે ઉતાવળિયા નિર્ણય ના કરવાના કે એક વખત ખાતર આલીને પાછું બીજી વખત આપી દીધું, આવું વારંવાર તમે કરો એટલે ખર્ચનું પ્રમાણ વધતું જાય.
પરમેનન્ટ એક જ જણાની સલાહ ઉપર ધ્યાન આપવું.
અને જે માણસ તમને સલાહ આપે, સાબિરભાઈને ખાસ અનુભવ છે, એમને જુઓ ઘણા માણસો મળે, પૂછો, સાબિરભાઈ તમને કહેશે.
એક જ માણસની સલાહ ઉપર આપણે ચાલવાનું. એટલે પેલો એમ કે ભાઈ આ નાખો તો આપણે એ નાખીએ, બીજો કોઈ આવે તો આમ નાખો તો એ નાખીએ, એટલે ખર્ચો વધી જાય અને એનો આપણને કોઈ ફાયદો થતો નહીં.
આવક વધે એના માટે આપણે ખર્ચ કરવાનો છે, પણ ખર્ચ પણ પ્રમાણસર. હવે અત્યારે હાલ તમે બીજી બધી ખેતી કરો, તમે એના ઓકળા મૂકો. સાબિરભાઈ તો આ વખતે મેં 5 એકર જ વવડાવ્યું છે. હવે આવતી સાલ નવું વાવેતર પણ એ કરશે. પણ એક વખત અનુભવ થઈ ગયો એમના, એટલે એ પોતે સ્ટેબલ થઈ ગયા કે ભાઈ આ પાકમાં આ વસ્તુની જરૂર છે.
એટલે એ રીતે ખર્ચનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. અમે મહારાષ્ટ્રમાં જઈએ છીએ તો ત્યાંના ખેડૂતો 60થી 70 રૂપિયાનો જ ખર્ચો કરે છે અને એક પ્લાન્ટ ઉપરથી એમને એવરેજ 35-40 કિલો માલ નીકળી જાય એટલે રોટોવેટર મારી દે છે. એમને પૂછ્યું મેં કે ભાઈ, આટલા ઉત્પાદનમાં તમને પરવડે છે? કે સરસ પરવડે છે, અમારો ખર્ચ 50-60 રૂપિયા જ થાય છે. એની કમ્પેરમાં આપણે 100 કરીએ છીએ તો 100ના પ્રમાણમાં આપણે ઉત્પાદન એમના કરતાં વધુ લઈએ છીએ. તમને હવે બીજી એક વાડી છે એમની, એ પણ હું બતાવું. બધું પ્લાન્ટેશન સાથે જ થયેલું છે. ખેડૂત મિત્રો, આપણે હમણાં હાલ એક વાડી જોઈ. હવે તેની જમીન ગોરાળુ જમીન હતી. તમે જમીન જોઈ શકો છો, આ લાલ ટાઈપની જમીન છે. સાબિરભાઈએ જે વાવેતર કર્યું છે એમાં બે ટાઈપની જમીન છે, એક ગોરાડુ જમીન અને એક લાલ ટાઈપની. હવે લાલ ટાઈપમાં મારી દ્રષ્ટિએ ફ્રૂટિંગ પહેલાં કરતાં આમાં સારું. જે ફ્રૂટ લાગેલું છે એ તમે જોઈ શકો છો, પહેલાં કરતાં આમાં ફ્રૂટ ચાલુ. એક જ દિવસે જ પ્લાન્ટેશન કરેલું. ખાતરની ટ્રીટમેન્ટ પણ એ જ, જે ખાતર એમને છાણિયું વાપર્યું એ બધું આમાં એ રીતે જ વાપરેલું છે. એટલે ટૂંકમાં લાલ જમીન હોય તો એમાં પાણીની નિતાર શક્તિ વધુ હોય, એના કારણે મૂળ છે એ ડેમેજ ના થાય. પહેલાંમાં ગોરાડુમાં પપૈયું થાય, પણ એના માટે બેડ આપણે થોડા મજબૂત બનાવવા પડે. ફ્રૂટ તો એમાં પણ લાગવાનું છે અને આમાં પણ લાગવાનું છે. તમે રોમાં જોઈ શકો છો, બધી એક એક છોડ પર કોઈ એડિટિંગ નથી કે સારો છોડ તમને બતાવો, મંદો છોડ ના બતાવો, પણ બધા છોડ તમે જોઈ શકો છો. ફ્રૂટ જોઈ લો તમે, આ 100 કિલો પ્લસ ફ્રૂટ આ વાડીમાંથી નીકળવાનો એવો મારો પોતાનો અંદાજ છે. 10 વર્ષમાં મેં પોતે પપૈયા વાયેલા છે. મેં 93 કિલોનું પ્રોડક્શન લીધેલું છે, 93 કેજી, બરાબર. એના ઉપર હું ગયો નથી, પણ આ વાડીમાં મને લાગે છે કે 100 કિલો પ્લસ ફ્રૂટ નીકળવાનું. ભાવ તો ભાવ આપણા નસીબમાં જે હોય તે મળવાના છે, પણ વજન નીકળે એ મહત્ત્વનું છે. હવે વજન નીકળવા માટે એના જે રૂટીન કાર્યો કરવાના એ નિયમિત કરતા રહેવા પડે. જો આપણે કરીએ નહીં તો ધીમે ધીમે ફ્રૂટની સાઇઝ ના બને. એટલે જે જે ખોરાકની જરૂર પડે ખોરાક આલતા રહેવું પડે નિયમિત, તો જ તમારી વાડી છેલ્લા સુધી સચવાય. જે વાડીની છેલ્લા સુધી ઉપરની છત્રી ચોખ્ખી રહે, ચોખ્ખી રહે એટલે બિલકુલ ગ્રીન, એ વાડીમાંની 100% વજન નીકળે, આ નક્કી. જો તમારી છત્રી પીળી પડી ગઈ તો પછી તમારી વાડી ધીમે ધીમે મુકાઈ જાય, ફ્રૂટ બધું ઉઘાડું થઈ જાય, ફ્રૂટ તપતું થઈ જાય. આ વાડીનું હું તમને કદાચ માર્ચ મહિનામાં એક વીડિયો મૂકીશ ગરમીમાં. આ વાડીમાં આવીને આવી છત્રી રહેવાની, કારણ કે આમાં ઓર્ગેનિક મેટર વધારે છે. પપૈયામાં વધારે વધારે ઓર્ગેનિક મેટર જરૂર છે, એટલે ઓર્ગેનિક મેટર મળતું રહે અને હજી પણ આપતા રહેશે વર્મી તો, એટલે ખોરાક મળે જવાનો છે. એટલે તમે આ વાડી જોઈ શકો છો. એમના બે ખેતરમાંથી એક અગાઉ વીડિયો આપણે બનાવ્યો, પાછો આ બીજો વાડીમાં આવીને બીજો વીડિયો બનાવ્યો. દરેક ફ્રૂટનું તમે ફ્રૂટ સેટિંગ જોઈ શકો છો.
મિત્રો, અમારી ચેનલને લોકો જોવું પણ છે અને વાડીઓ વિશે મને ફોન પણ કરે છે માર્ગદર્શન માટે, અને આપણે એમને સારી રીતે જવાબ પણ આપીએ છીએ. એટલે તમે અમારા જે વિડીયો આવશે જોતા રહેજો, જોઈને તમે સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કર્યા પછી એને લાઈક પણ કરજો અને બીજા જે નવા ખેડૂતો હોય એમને તમે અમારા વિડીયો મોકલતા રહેજો. અને કોઈ કોમેન્ટની જરૂર હોય તો મારા નંબર પર તમે ફોન કરીને મને પૂછી શકો છો. એની યોગ્ય સલાહ મારી કક્ષાએ જે હોય હું તમને આપીશ. મારી કક્ષાએ ના હોય, મહારાષ્ટ્રના સારા સારા એગ્રોનોમિસ્ટ એમને પણ ફોટા હું મોકલું છું અને એમની જોડેથી પણ માર્ગદર્શન લઉં છું અને પછી જ ખેડૂતને કહું છું. એટલે અમારી સલાહ બિલકુલ સત્યથી જ સલાહ આપવાની, અસત્યની વાતો કરવાની નહીં. ધન્યવાદ.